Panchmahalnaં કાલોલમાં પ્રથમ વખત ભાજપની નગરપાલિકા બની. કાલોલમાં પ્રથમ વખત હિન્દુ મુસ્લિમ એક થયા. ફતેસિંહ ચૌહાણ કેટલાક લોકો મને કોમ્યુનલ ગણાવી છબી ખરડાતા હતા, તો મુસ્લિમોએ પોતાની લાગણી ભાજપને બતાવી.
આ પ્રથમવાર કાલોલમાં ચોવીસ વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીની પાલિકા બની છે, ત્યારે આ જ્યાં જેમણે પણ મારા પત્રકાર મિત્રોથી મળીને કાર્યકર્તાનો બધાનો આભાર એટલા માટે માનું કે આપણે સુંદર વહીવટ પાલિકાનો આપવાનો છે. ગરીબ જનતાનો જે અવાજ હતો એ અવાજનો આજે એક ભડકો પડ્યો છે કે કાલોલમાં પહેલીવાર હિન્દુ મુસલમાન એક થયા. કેટલાક લોકો મને કોમ્યુનલ તરીકે ખરડતા, પણ મુસલમાનોએ એમની પોતાની લાગણી ભારતીય જનતા પાર્ટીને બતાવી, એનો ઉત્તમ દાખલો કાલોલમાં જ છે. એટલે અમારે આખા કાલોલ વિસ્તારમાં એકરૂપતા અને સમરસતાનું વાતાવરણ આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ કહેતા, સમરસતા, કોઈની જોડે વેરઝેર નહીં, પણ વિકાસની હાથે હાથે હાથ મિલાવી અને આપણે બધા આગળ વધીએ એવી આજે પહેલાં પહેલું વાતાવરણ બન્યું છે. બધાનો આભાર.